એ તો દીપડો આવે. હા
દીપડો જો ને ગાયનું વાછરું ઉપાડી ગયો, પણ આ દરવાજો તેડી ભાંગી.
હા, આવે દીપડા.
હા, હવે એટલે
એ મારે ખાવી. તીણ બનાવી તું તારી રેસ.
તારી બનાવી છે, વિડલાન દઈ દે, બનાવી દે.
ના ના, એ લાય, મારે ખાવી ભાઈ.
રાત અહીંથી ચાલુ કરો, મંદિર બધું આવી જાય.
એ તો હું આ કઈ એવું ન હોય કઈ, હું તો મારા હાટું કરતો હોય.
એસી ચાલુ. ઈ હર્ષભાઈ, હર્ષ તો હું હર્ષુખ મહારાજ, શૈલેષ મહારાજ ગલીમાં.
जी जी। हम्म, उम्र कितनी है? ऊंचा। चलो ठीक है, तो फिर आप अपना डॉक्यूमेंट रेडी करो, ठीक है। इसीलिए हम ज़्यादा बाहर वाले से बात नहीं करता, हमारे लोकल। એ તો દીપડો આવે. હા
દીપડો જો ને ગાયનું વાછરું ઉપાડી ગયો, પણ આ દરવાજો તેડી ભાંગી.
હા, આવે દીપડા.
હા, હવે એટલે બે ફેરાવ્યો, પછી વાછરું ઉપાડીને ગયો. આજ તમે ધ્યાન રાખતા રાતે અંદર પૂરીએ.
ઠેકે જાય વંડી.
અરે આ વંડી કઈ ના દીપડા.
અને હવે તમે બધા કરો છો ને, આ ઓલું કરાવી દો.
હા હા, એ વંડીનો આગળ ચર્ચા થતી હતી.
આ કિરીટભાઈ કે તો આ કરી લેવું તો આ બધા છે ને હાંજી ગાયું વી જાય અંદર.
હા, એ બંધ થઈ જાય ને તો આમાં તો આ વંડી ઠેકે જાય કે નહીં?
અરે ઘા ભેરો થકી જાય ને દીપડો બાપા.
આ વંડી બધી થઈ જાય, ફરકે ના થાય.
ને બીજું ગાયું અટાણ કેટલું આપણી? દોઢસો થઈ ગયું.
હા, એટલી બાત હવે.
બાકી બધી સુવિધા છે ને, એક દીપડાનો પ્રોબ્લેમ રહે ને.
હા હા, આ એક પિંજરું થઈ જાય, ઓલું થઈ ગયું એમાં એટલે બધી હાંજી અંદર વી જાય વાસરડા હોત.
હા હા
પછી આ હાથું છે હુલી એવું નથી બોલાવા નહીં.
હા, મારે પણ ભીંત પાસે આવે તો.
હા, ભીને ન બોલાવે, ભે મારી એ નાખે એ હારું મોકરી રાખીએ હાંજી એને વડી ભીને ઓલે આમ બે ના બાંધી દઈએ ખડેલી આમ.
હા, સેવા આજે ચાલુ જ છે ને, બીમાર ને આ ને તે.
હા, બધું સારું.
સારું, જો આ આપણી હટાણે નવા ગોવારનું ફેમિલી રહ્યા.
હા હા, કઈ બે વર્ષ નથી લાખાની.
હમ.
રાખો.
લાખો
સાહેબને ઇન્ટરવ્યુ લીધી.
આવો,
આવે દીપડો જોયો તમે કે ના? ના,
ઉપાડી ગયો આ.
કાં કાં આવ્યું તો દીપડો કાં આવ્યો તો?
અહીં આ તો નતા ને, એ કેતા કે અહીં અહીં આવ્યો તો આ ઝાડ હે ને એની નીચે વાસળી ઉપાડી ગયો.
બીક લાગે કે ન લાગે તમને?
અમે ઘરમાં હોય તો આતા બરાબર ઉતા હોય ભાઈ.
બાળે બીક લાગે ને ભાઈ, કીને ન લાગે?
જોકે માલધારી માલધારીની બીક ન લાગે. હમ અમારે બધા આ ગૌશાળે કરે કામ. આ રહીએ, આ ફેમિલી આ રહીએ. અટાણા ગાયું કેટલું હે?
હમ ગૌસરામ
હા, દોઢી કે
આટલું તે હને કરી હા એટલી
કાયમ કેવી સેવા કરે આ બધા કરવા લાગે ને?
કાંઈ કરીએ બાપા, બીજું હું આ ડોહાનો ડાકુ ન તો એની સેવા અમે તો આ કરીએ રહીએ. આજે એ કહીએ છે
હારો હારો. આવે કોઈ માણસ વાવડ કાઢવાના આવે આ જોવાન કે આવે ને તો વાંધો.
ઘણા આવા.
તમને મજા હે ને? હાંગરે આ તો આપણો ધંધો હોય કે ને આ બાપ દાદાનો.
હા.
અટકીનો માણસ
મિશીન બિલાડું કઈ એ બિલાડાને પકડવા જાય, બધી સેવા કરે. બિલાડું, કૂતરું, હરફ કંઈ પણ હોય, હલવાણું હોય તો એના માટે સેવા કરતા જ હોય ગૌશાળાથી. વનખંડી ગૌશાળા ગાયુંનો આપણે ગૌશાળો દેખાડ્યો. અને હવે જઈએ વાયુમાં બિલાડી ઓપરેશન. ચાર દીથી આ બિલાડું વાયુમાં હે
એ જો અહીંયા ઓટલે મૂક્યા.
ને હવે નીકળીએ અમે.
જ્યોતિ દ્વારકા અને બેટ દ્વારકા ની ફોન.
रॉयल्टी वाला निकालने वाला भी वो चला गया है। अभी I am number कितनी, मतलब कल तक हो जाएगा चेंज क्या?
કિલોમીટર જઈએ,
પંદર.
પંદર કિલોમીટર થઈ જાય અંદાજે.
પંદર થઈ જાય ને.
हम्म
હા,
ઓપરેશન બિલાડું કઈ.
ઓપરેશન બિલાડો
ऑपरेशन बिलाल भाई।
વાયુમાં વાયુમાં છે ને એને આપણે કાઢવાનું છે, રેસ્ક્યુ કરવાનું છે.
વાયુમાં રેસ્ક્યુ કરવાનું.
વાયુમાં ઉતરવું જોઈએ બે જણાને, બે જણા થઈને એને રેસ્ક્યુ કરીને આપણે બહાર કાઢશું.
આજના મહાન બાહુબલી છે કિરીટભાઈ વિસાણા અને લીલાજીભાઈ ઓડેદરા.
અને મીંદડું છે વ્યાવા ઉપર, એને બહાર કાઢી અને સહી સલામત ઠેકાણે આપણે એને ઉગાડવાનું છે.
ઓહો વાહ,
કે લીલાજી આ ટિકિટ નથી કે.
આ કોર ખાલી છે, આ કોર ભરી પાણી.
ખેડૂત હતું રાખતા છે હોળી થોડી.
હાલો હોળી હાંકવા જાઉં ને,
હાલો હાલો, ઈ કરીએ કે હોળી આટલા રિટર્ન. કેમ લીલાજી, નજારો કેમ છે?
નજારો એટલે નજારો, હેપી નજારો.
તો એને
તો અમે ક્યાં પૂગ્યા આપણે?
દેવડા.
આપણે દેવડા વાડીએ પૂગી ગયા છે.
વાહ, જો અમે આજ
મીંદડાને રેસ્ક્યુ કરવાનું છે, ડેસ્ટિનેશન આવી ગયું.
ડેસ્ટિનેટર કેવું કહેવાય, ડેસ્ટિનેટર.
હે, ડેસ્ટિનેશન.
હા, જો કયું ના આમાં હે ને ખાલી એક એક સેકન્ડના જ મેં વિડીયા નાખ્યા, પણ હવે પૂગ્યા અમે છે રસ્તામાં. હમણાં તમને આખો રિક્ષીનો વિડીયો દેખાડી.
રસ્તો તમે જોવો તો six line.
Six line four line અડતી જાય બે કોરા ગાડી અને નીકળી જાય, નીકળી જાય કાટલે. જો ઓલી વાયમાં ગલુડિયું હોય. પૂગ્યા ન્યા અમે. બજરંગ સત્યાઈ કૃપા. ઓલી વાડી જો સામે, જો ન્યા હે.
હા, ન્યા જવાની.
જો અમે જો મીંદડાનું ઓપરેશન કરવા, મતલબ ઓપરેશન નહીં, રેસ્ક્યુ. ત્યાં વહી જા ગાડી. એ લ્યો વાડી તો જો પડી.
દોઢી નો તો
કૂતરાની જ બીક લાગતી હતી મને. રેસ્ક્યુ કરવા આવ્યા. બીજા કોઈ નહીં ઉતરે નહીં કાઢી શકતા હોય કે ખારીનું હોય મીંદડું.
એમ યાર કે કોઈનો બધાને જીગો એ હાલવો જોઈએ ને અંદર ઉતર.
હા, જો ને જર્મન શેફર્ડ ને રખડે રહ્યા.
આખો વિડીયો અમે તો મોજ મજા કરતા કરતા આવ્યા. એન્જોય થાય ને સેવાય થાય ને. આમાં મીંદડું પડે ગયું આ વાયમાં.
એ ખુશી, હા આવું બારણે ભાઈ પડતર છે.
તું આ જરીક આ તો જો પા પાના.
મને ખબર. હા હા હા, એ મને ખબર છે.
બોલો,
આ એક ફાયદો છે આ જો અહીંથી અહીં નાળો છે ને, અહીંથી ઉતરવું સહેલું છે.
મીંદડી ત્રણ દી થયા કઈ.
હું કાં ગોતવા જાવી કે પેલા બાયા આવી ને બાયા ગયા એ કે તમારી મીંદડી કે અમારી બાઈમાં પડી કે
એ અટાણે આપણા બધાનો અવાજ સાંભળે ને એવા હાટું રાયડું દે કે મને કાઢો.
હું તો ખતરનાક ના પેટ.
આ ગમે ના ઊભી આપણે ક્યાંક ખુશી એટલે ધોરણ આપણા પાસે ભાગે આવે.
તમે બોલ્યા પછી જ પાછી બોલવા માંડી, તમારો અવાજ સાંભળે.
ઉભો રે, હું તારો શું પ્લાન છે?
બોલો બોલો Lilaji રામ રામ.
જેમ જેમ.
લાગતનું કામ નથી, સેવા કરવી.
હા,
હમ હમ.
ક્યાં બીજું તારે હાલે?
અરે મજા મજા હાવ.
સારું સારું, તો હાલ હું જો વિડીયો બનાવતો હતો.
હમણાં ટ્રેન્ડિંગમાં
હમ ક્યાં ટ્રેન્ડિંગમાં?
હમણાં ટ્રેન્ડિંગમાં.
નકર ભીંડ દોવા જાય ને મારે ભેરી હોય. મેં ત્રણ દી ન દેખ્યું કે ભીંડ દોવા જાય મીંદડી નથી આવતી. છોકરા ટેમે કાં ગોતવી અમારે?
અવાજ સાંભળે બોલે સીધી તો તો ઝીણકી હે નાથી તમ પારી.
હા, લગભગ મહિના દી હતી.
હાલો રેડી.
જોવા પાણા હાલે ભૂળું
એટલે તારી તો ખુલ્લી હે. હા હા, એ તો મજા કરો તમે, તમે કોઈને દુખી નહીં થવા દો. એ તમે ખોલાવી લેજો.
એ રે જો ઓલી બાજુ આમ આવી, આમ આવી, આ આપણી બાજુ જ આવી જો.
હા હા, આવે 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 કુમરો શેરો.
તો મેળ નથી આવતો. આ રાળ નાખજો.
લા લા, એ શેડો લે લે.
હું બોલાવે તો બજારે તરત જવાબ દે.
તારો
નહીં નડે, જા દે.
હેઠેથી ગરકાવ લે
કાઢી નાખે ખેંચી લે.
લંબો કાઢ લે,
ને, ગરકાવીને બેટા અહીં.
બંબો ને
ના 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 ના, એ બરોબર છે, જા દે.
ખેંચી લે પકડ. એ તો ખેંચી લે.
ખેંચાય.
લગી પછી
એ યાર ચેરે જો દેખાય બધું. ખુશી એ એ ખુશી એ આખે આખું ભરતું સાફ જ કરી દો.
એ ચાલુ જ છે, ખાલી.
ભલે રહીએ. ઉપર લગન છે જોરી અહીંથી દેખાય, ખેસાઈ જાય ને ભાઈ.
હા, બોલો બોલો દીપ. અચ્છા, રાજસ્થાન સે હે, મારવાડી. ખાતરું હે હાવ જૂનવાણી ને ધ્રુવતું જાય.
અંદર પછી ફરે જાય ને
અરે ને એ વાત જ ખોટી. ઉતરવું હોય તો ઉતર, હું પેલા આવી નહીં ઉતરું. દર વખતે હું પેલા ઉતરું.
એનું કારણ કા લગભગ અડધી પોણી કલાક, કલાક માથે
હા
વધારે.
કલાક જેવું થયું છે. બોલે જાય એટલે હું
આ
પેલા પગું નાખવાના હોય.
ક્યાં
ઘઉં જો ઊભા.
આ છે ને ઘડીક વાર અહીં માથામાં અડી છે, હેઠો વયો ગયો પછી નહીં અડે.
હા, અહીંયા વધારે આવતો આ નાળામાં.
હાલો હાલો.
બસ બસ, ઘણું એટલું. હાલો, ઘણું. ના ના, એની જાય ભાઈ કિરીટભાઈ,
એટલામાં તો પૂગી જાય તો હવે જરૂર નહીં પડે. આમ
હે
હાલો, પકડજો, પકડી લો નાળો, પકડી.
કિરીટ, સમજો, એવું હોય ને તો તું કેજો. હા, ધીરે ધીરે મૂકતા જવા. એમ તો જરીક મૂકો એટલે ઓલો ટીંગાય નહીં બહુ.
એટલે તો કીધું એને નાળેથી પકડી રાખે ને.
એ હવે નાળેથી પકડી રાખે ને તો હાલે, સમજી ગયા?
પકડજો હો, ઓલા નાળા પકડજો, હમણાં ખાટલામાંથી ઊભું જો હોય.
ભાઈ, બધાય ટાઈટ રાખજો.
આવતો
લઈને હું શૂટિંગ કરું, બે કરું તો નાળો પકડી.
આવા દેવો, આવા.
ધીરે ધીરે જવા દ્યો, જવા દ્યો.
હવે ખાટલા વાળા કેમ?
એ ગધેડી જડી ગઈ પાણીમાં, પાણીમાં ગઈ, પાણીમાં પડી.
ખાટલો હેઠો જવા દેવો.
થોડો ખાટલો છે ને નીચોઈને જવા જેનું તાણ પડે માથે.
બોલો તમે.
ખુશી સાની મની બેઠી ને નહીં કરવું હોય તો. આમ શું થતું જાય?
હા.
આ ટીકા.
હા, ઊનો લઈ જાજો એને, મીંદડાને ઊનો લઈ જાજો.
હાલો.
ના ના, બહુ મોટો.
હાલો હાલો, રામ બોલો ભાઈ.
આની કોર નથી તાણતા. ખાટલો ઊભો થઈ ગયો, ઢીલો કરો.
સમજો, એને એકલાને કાઢી લઈ.
ભાઈ, તમે ખેંચો, તમારો નાડો છોડો. ખેંચો. જ્યારે
ખેંચો તમે હજી ખેંચો.
ખેંચો તમે હજી બે. હા.
હા, હવે એક આઈ રે ખેંચો.
ભેગા.
ના, ઉભા રહ્યો.
જ્યારે
જો એ જારો હતા મુકતા નહીં, અહીં કરો તા. ઓ એવડી કે જતી મુકાઈ જાય ને ભાગે નહીં પાછી ન્યાલ થાય. એની ઘડીક બિસાડી તકલીફ પડી.
બસ બસ, એક આમ જો, આમ બસ.
હાલો હવે બધી કાઢ.
હા બસ, ચાલે રાખો ચાર રખો.
જતા હુકાઈ ગયો બે દી ખાઈ ક્યાંથી બે દી ઓહરે ગઈ ની.
હા, હા, કોઈ પાતે થઈ ગઈ.
એ જાજાદી એનો જીવ હતો,
હા, જવાડી.
કપડેથી લુવે નાખે. જા જા તું જા.
હમારા નેતા કેસા હો લીલા.
અચ્છા, ત્રણ ચાર કલાક થઈ કાઢતા માન માન નીકળી. ખાતરું એવું હતું, પાછું અંદર એકદમ હાકડ હતી અને ઉપરથી જે
વાવ મેં ઉતારને કી અનોખી મજા.
હમ એ ચા પાણી પીધા અને બધા આવ્યા.
અહીંયા બાપામાં
આ સિંહ પડે ગયો તો એણી કાઢ્યો. તારે વાળની સિંહ આવે ને સિંહ જેવો, આ ગીરનો સિંહ, બરડાનો સિંહ છે, જોઈ લ્યો કેમ બાકી હે ને હેન્ડસમ.
આટલા માજી સટકલી
કાં લે ગઈ દીવલા?
તાર ઓલ ભાઈ ને
હજી એક ક્યાં ગયું પેલું?
ઈ જો રખે. હા હે
આલ્સેશિયન ને જર્મન બે એક જ.
એને સાફ કરી નાખો ને.
બે અલગ.
ના ના, અલગ નહીં. આલ્સેશિયન આને નાખ્યું.
ઓરિજિનલ તો ઓલો કૂતરો હતો.
કૂતરો
જતા પટડીનું હેતી
આ બધે ભેળ છે. એ આમ હાલ સાફ પીવડાવ દે. કૂતરો તો વિરમ લઈ ગયો. ડાલમેશિયન.
હાલો.
કાં હુકાઈ ગઈ. હવે અમે નીકળીએ, બધું કામકાજ પૂરું થયું અને ઓકે બાય બાય ટાટા.
મસ્કીના
ચૂપડી
જાય ઈર જેવું છે.
હમ તીર હે.
હા, એ બધા ગોર બાપાના ડીંડ છે.
કૂતરું ને તો રોટલો ન ખાય ન ખાય બધું.
સવારના ગયા હતા, અટાણે આવ્યા, બે ગલુડિયા લેતા આવ્યા.
બે લેતા આવ્યા.
આને ક્યાં કૂતરા કહેવાય?
German shepherd.
હા, જર્મન સફર શેફર. અટાણે આવ્યા જો હાંજી. હમ હા, દી એ દીવડા કીક બોલ, કેટલાક તમે કામ કામ કરો કામ તમે?
આમ તો લાલા આવા કામમાં તો આપણે હારે જ હોય બધા. હા ભાઈ, અમારા અમિતભાઈ વિસાણા બરાબર મુખ્ય અમારા ગ્રુપના ઈ છે ભાવેશભાઈ.
હા. હમ
બરાબર, કાયમી આવા સેવાના કામ કરીએ બરાબર. કિરીટભાઈને અવારનવાર બધાને ફોન આવે એટલે જ્યાં હોય ત્યાં જવાનું બરાબર. ઘરના કામે કરવાના અને સેવાય કરવાની.
એટલે એમાં હું હરપ, અજગર,
હરપ, અજગર, મીંદડા, કૂતરા, ઢોર ગમે ઈ લાગે, ગમે ઈ
પંખીડા,
મૂંગા પ્રાણી બધા લાગે.
બધાય લાગે.
વાહ વાહ.
એમાં પછી જ્યાં ઘરે મૂકી દે, સવારના બધા ગયા તા ખાધા પીતા વગરના, ખાધું પરબારું આપણે ખબર હે ને મંદિરે.
હા, હવા હા, મંદિરે આપણે જડી જાય પણ ભગવાન હોય ને બધાને.
હા, જડી જાય. હા, બીજું શું હોય?
હાલો તો જો હવારના ગયા હતા અટાણે દી હાથમાં.
હાલો, રામ રામ.
જય માતાજી.